ખેડબ્રહ્મામાં આંજણા ચૌધરી સમાજના કુળદેવી અર્બુદા માતાજીનો 11મો પાટોત્સવ યોજાયો. ખેડબ્રહ્મા શહેરમાં આંજણા ચૌધરી સમાજના કુળદેવી અર્બુદા માતાજીનો 11મો પાટોત્સવ સમાજના ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં ધામધૂમપૂર્વક યોજાયો. આજે તારીખ 27/11/2025 ગુરુવારના રોજ પટેલ માધાભાઈ સામળભાઈ સમાજવાડીમાંથી સવારે 10 કલાકે અર્બુદા માતાજીની શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી. અર્બુદા માતાનો ફોટો સુંદર શણગારેલ રથમાં પ્રસ્થાપિત કરાયો. આ શોભાયાત્રા બ્રહ્માજી ચોક થઈ ગામ વિસ્તારના મુખ્ય માર્ગોમાં ફરી પરત સમાજવાડીમાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન રસ્તામાં ઠેર ઠેર અન્ય સમાજના લોકોએ પણ શોભાયાત્રાનું સ્વાગત કર્યું અને મા અર્બુદાના દર્શન કર્યા હતા. આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લા કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર ગોપાલભાઈ આર પટેલ, પૂર્વ સાબર ડેરીના વાઇસ ચેરમેન બ્રિજેશભાઈ પટેલ, અર્બુદા મંડળના સભ્યો તથા વડીલો તથા શહેરના ધર્મપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા. સવારે ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી લોકોને પ્રસાદ પીરસાયો તથા સાંજે પટેલ સમાજવાડીમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
આજે ખેડબ્રહ્મા ગામમાં ચૌધરી સમાજના કુળદેવીમાં અર્બુદાનો 11મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. તે નિમિત્તે માતા અર્બુદાની રથયાત્રા ખેડબ્રહ્મા ચૌધરી સમાજથી નીકળી બ્રહ્માજી ચોકમાં થઈ ખેડબ્રહ્મા નગરમાં ચર્યા કરશે અને પાછી ખેડબ્રહ્મા ચૌધરી સમાજે વિસામો લેશે. આ પ્રસંગે ખેડબ્રહ્માની સર્વ જનતાએ, દરેક સમાજના લોકોએ માતાજીના સામૈયા કર્યા અને ચૌધરી સમાજની માતાઓ બહેનોએ પરંપરાગત વસ્ત્રો પહેરી માતાજીના ગુણ ગાયા. આ પ્રસંગે ખેડબ્રહ્માની જનતાને માતા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. જય અર્બુદા.